મિસ આ સડા લેવા જવાનું, બંગડી લેવા.
પાયલ લેવા જેવી છે.
હા, પાયલ લેવા પગનું પાયલ.
કઈ પાયલ? જીજુ આવી ગયા છે. જય માતાજી, કેમ છે? મોજમાં? અરે તીતુભાઈ, જો એની વિડીયો કોલમાં હું દરરોજ રહું છું ભાઈને. આ વગાડીને બેઠો છે, આમ કરતો હું વગાડ્યું? મજામાં?
થોડો તે બગાડ્યું.
મજામાં?
મજામાં.
કેમ મજામાં?
મજામાં છે. કેમ છે? સારું છે?
સારું. રામ રામ દીકા. ચાલુ કર્યું છે. કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હાલો આપણે જવાનું છે વાડીએ, કેમ કે મમ્મી એકલા છે, ભાઈ એવો છે લીમડો લઈને. હવે આપણે પણ નીકળીએ વાડી બાજુ. ને પાણી ચાલુ કરી દીધું છે, બે દિવસનો વરસાદ નથી આવ્યો એટલા માટે હવે જવું પડશે આપણે વાડીએ. તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, જય વાડી બાજુ. કેમ કે એટલી સ્પીડમાં ખોલો બોલું છું, હમણાં સિસોટી વાગશે, જોઈએ હમણાં તમે જો, એટલે પછી તમે થોડું ડિસ્ટર્બ થાય એટલા માટે હવે જવું પડે આપણે વાડી. હાલો ડિસ્ટર્બ થયું એટલા માટે સોરી, નીકળીએ વાડી બાજુ. મિત્રો હાલો વાડીએ પૂરી ગયા છે ને અહીં બહુ પવન છે એટલે તમને ઓછો અવાજ આવશે, ઇગ્નોર કરજો. પાણી અમે ચાલુ કરી દીધું છે. જે કપાસ છે જે નથી ઉગ્યા ને, આ મોટો કપા થઈ ગયો નહીં પણ બીજો કપાસ છે અમારે, જે વરસાદ પહેલાં એમાં વાવી દીધો હતો એ કપાસ છે ને હજી પણ એમાં પાણીના પૂગે તો ને ડાળમાં ખૂટી જતું. આ મોટો કપા અમારે થઈ ગયો છે, જો આ બધો મસ્ત થઈ ગયો છે, મોટો મોટો. જો ઓલ બાદ મમ્મી વાળે છે પાણીને. હાલો છે હે ક્યાં પડ્યા? હા લે,
પગ ને રોજ ને ખોટા પડી જાય.
એ તો વાત છે. તો હું જસ્ટ આવ્યો છું.
આટલામાં હાવ રેળાઈ ગયું પાણી.
જો મિત્રો આમાં કપાજી એમાં નથી ગયો કામ
પાણી હાવ ઠોસડાઈ ગયા કપાસ પાણી.
પાણી વિના એમ જ થાય ને. વરસાદ બે દી આવ્યો એક પછી નથી આવ્યો એટલા માટે. તારું ધીમું ધીમું પાણી વાળે છે મમ્મી. હાલો હું વાળું, તમે બે હો આરામથી.
મારે લુગડા ધોવા સાબુ લાવ્યો,
એવું કરું? હા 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 બોલાવો ટુકડો થવા તો હાલો હું અહીં વાળું.
બ્રશ લે તો
હા તો આવો બ્લોગમાં બે કરી ફટાફટ આપણે પાણી વાળી નાખી. કૂવામાં થઈ રહ્યું ને, કૂવામાં ખૂટી ગયું છે ભાઈ, કૂવામાં થોડુંક જ હાલે છે.
થઈ ત્રણ ચાર સૈર
સારો વરસાદ પડે પછી બે ત્રણ દી આવે પછી પાણી ચડે પાણી કૂવામાં. હું તો વાળવાની વાત કરું છું, ડાળમાં ફૂટ ખૂટી ગયું ઘડીકમાં.
હા ડારમાં ખૂટી ગયો. આમાં હું
હજી ત્યાંથી ઊભા કોઈ થયું નથી તા.
તો ચાર સૈરું પાંચ પીધી.
એ તો વાત છે. લ્યો પોપટ થયો છે, પાણી નથી ખૂટ્યું, કૂવામાં થઈ ગયું છે પણ ડાળમાં છે ને લાઇટ વહી ગઈ છે મારે. તો અહીં છે ને ગ્રીન કલરની લાઇટ લાઇટ વહી ગઈ છે. હું પાણી ખૂટી ગયું, એમ પાણી ખૂટે ક્યાંય? અમને પોપટ બનાવી દીધો લાઇટ વાળાએ. ક્યાંની અમારે લાઇટ આવી ગઈ છે. ઉલાળો હોય તો એના પાંચસો સાહ પીધા છે એવા કૂવાના. પણ આ એક અમારા મોટું ડાનું પાણી છે ને, અને હાલતું જ નથી, પૂગતું જ નથી. ક્યાં ના કલાકના બેઠા
એક ચા નથી આટલામાં રેવાય ગયો.
આટલામાં આટલામાં. હે
પાછી પડી ગયું પડે.
હે કેટલી વાર પડો તમે મિત્રો? મારા સામે ઘણે ધ્યાન રાખવું પડે, કેમ કે કૂવાનું ઉલાળો લે એટલે પાણી થઈ એટલે મોટર જલ્દી બંધ કરવું પડે, બળે જાય કર. એટલે મમ્મી આવ્યો હોય ત્યાં તો ખૂટી ગયેલા, પાછા પડી ગયેલા, સમજા પગલા જુઓ તમે, એવું બધું છે. તો આ ફટાફટ પાણી પૂગે પછી આમાં ચાલુ કૂવામાં હોય ને ત્યારે જો ત્રણ ચારમાં મૂકી દે ગારા હાલે. આ મોટ ડાળમાં છે ને એકમાં જ હાલે. તો હાલો ફટાફટ આમ પાઈ દઈએ. પછી મમ્મીને દવા લેવા જવાની છે, એટલે પપ્પા ક્યાં ડ્યુટીમાં ગયા છે એટલે મારે ચરખા મૂકવા પણ જવાના છે એ.
આગળ આગળ સુસ્તું જાય.
ત્યાંથી પછી દવા લેવા મમ્મીને જવાના છે આમ વિસિયા બાજુ. કાં વિસિયા બાજુ જવાનું, દવા લેવા જવાની છે એટલે સાડા બાર વાગે એટલે ચરખા મૂકવા જવા પડશે. નાથી કેમાં બેસાડી દે, પછી કોટર પીઠા મમ્મી ઉતરી જશે, નાથી પછી ક્યાં વ્યા જશે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો ફટાફટ. હાલો પાણી તો કાંઈ પી નથી રહ્યું, કેમ કે બે ત્રણ હજી સાબ બાકી છે, કેમ કે ઘરે જવું પડશે. ઘરે જઈ મમ્મીને મારે ચરખા મૂકવા જવાના છે, એટલે મારે પાછું રિટર્ન આવી છે એક બે વાગે, પછી પાઈ દઈશ એટલા. તો હાલો ઘરે જઈએ, ખાઈ બાઈ લઈએ, પછી મમ્મીને મારે ચરખા મૂકવા જવાના છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. ચાલો ઘરે વ્યવહાર છે, હવે ખાવું છે આપણે. જો ખાવામાં તો આ શું બનાવ્યું? આ ચણાનું શાક છે, રોટલી છે અને સાસ. સાસ છે ને પાણી મિક્સ કરવું પડે ત્યારે બધા થાય આમાં. સમજો તમે? સમજો છો તમે?
હા.
સાસ પીધી તમે? કોઈ સાસ પીધી તમે? કોઈ નહીં પીધી મને એવું લાગે. કાકુ ભાઈ તે સાસ પીધી? હાલો બધા ખાઈ લે, હાલો બપોરા કરવા. તો મિત્રો હાલો મમ્મી પણ તૈયાર થઈ ગયા છે મસ્ત. હાલો મમ્મી હાલો ચરખા મૂકી જાઓ ફટાફટ. હાલો ભાઈ મારે વાડી પાછું જવાનું છે, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો તો મિત્રો સરખા પડી ગયા ને મમ્મી જાય છે, આવજો બેસી જાઓ હાલો આરામથી. મિત્રો હવે જાય છે, કાંઈ કાંઈ ઈકો આવ્યો ભેગા મળી ગયો. મિત્રો હાલો ઈકો વી ગયો છે આપણા પણ ઘર ભેગા નહીં, ઘર ભેગા ને જવાનું. મિત્રો વાડીએ જવાનું, ચાલો વાડીએ મળે ડાયરેક્ટ. આ ચરખા છે અમારે તો. તો મિત્રો હાલો વાડી આવી ગયા, મોટર પણ ચાલુ કરી દીધી મિત્રો, કેમ કે બે કલાક જ છે, બે કલાકમાં ચાર વાગે લાઇટ વહી જાય છે, એટલે ત્રણ ચાર જે નાકા છે ને એ સર પવાઈ જાય ફટાફટ, એટલા માટે મેં ચાલુ કરી દીધી છે. પછી કૂવાનો પણ ઉલાળો લઈ લઈશું, હમણાં પાણી આવી જશે. હાલો આપણે અમે કણે જઈએ છે, પાણી આવવા મળ્યું છે મસ્ત. એક બે ના ત્રણ ના ચોથામાં જાય છે, પછી વાંહે કેટલી ત્રણ વધે, એક બે ને ત્રણ વધે છેલ્લે. કુવાનું હોય ને ત્યારે બે બે ત્રણ ત્રણ ચાલુ કરવું પડે, કેમ કે પાણી હમાય ને કુવાનું બહુ સ્પીડમાં આવે, આ ધીમે ધીમે આવે એટલે. હાલો તો ફટાફટ આપણે છે ને પાણી પાઈ દઈએ જેટલું પૂગે એટલું. હાલો મિત્રો ક્યારની લાઇટ વહી ગઈ છે, એક કેરો પીધો પછી લાઇટ વહી ગઈ, હજી આવી નહીં, કલાક વહી ગઈ, કલાક પછી દસ વીસ મિનિટ વહી ગઈ, હજી લાઇટ ન આવી. બોલો હા ક્યારે આવશે લાઇટ?
એવું છે ભાઈ, હું કહું ફટાફટ ત્રણ સાપ પવાય છે, પૂરો થાય. ના તો વધતું ગયું વધતું ગયું, ટાઈમ મારો વેસ્ટ કર્યો ભાઈ, પણ શું કરું, કઈ વાંધો નહીં. હાલો જે થયું એ જે થયું એ મિત્રો, બીજું શું વાટ જોવી પડશે હવે. હાલો વ્લોગમાં બી કરજો ને, ફોન બહુ ફૂંકાય છે સમજો સમજો. લાઇટ તો આવી નહીં, કેમ કે ભાઈ ભાભીને અમારા મહેમાન છે ને જવું છે બાબરા, કેમ કે મહેમાન પણ આવે છે. કોણ આવે છે? અમારા મોંઘેરા મહેમાન આવે છે, એ હાલ આવે છે, એટલા માટે સામે જાય છે બાબરા. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ, આપણે ઘર ભેગા થઈ જાય, લાઇટ ન આવે કે હવે ઘરે વે કે પપ્પા એમ મેં પપ્પાને ફોન કર્યો હતો ને એટલે કે વે ઘરે, બીજું શું. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ, ઘરે જઈએ. હાલો હાલો ઘરે વેવા, અમારા મહેશ દીકરો જાગી તૈયાર થઈ ગયા.
ઉતારવા જો, ઉતારવા તો દે.
પૈસું નથી દેતો.
પગા આવે તો પૈસું દે ને, મને નથી દેતા આવતા વગર.
આને દેજે.
હવે આની તમારો રૂપિયો આવે.
અરે લીટી પાડવા ગયા તા પણ આને પૈસા ન દીધા.
હજી કાંઈ આવ્યું નથી, બધા કે આવે આવે, કાંઈ આવ્યું નથી, મારા માટે એમ થયું.
કાલ દઈ આ દે, પૈસા ન દીધા. તું કેમ કર્યું?
તો આ બધાને જવું છે ત્યાર બિયાર થઈને, આ બધા જો તૈયાર થઈ ગયો ભોદો.
હે, તું કેમ કર્યું?
અમારા બાબરા જવાનું છે એમ લું તારો તો બાબરા જવું
જાવું પાછું.
એવું છે, સરસ.
સવારે ગયો તો
લ્યો હાલો મિત્રો, હું નાઈન ધોઈ નાખું. હું તો આ તડકાનો રેલ થઈ ગયો છું, વાડીએથી આવ્યો, લાઇટે તો ભરાના, લાઇટમાં કાંઈ પણ લાઇટે ન આવી, કાંઈ ન થયું. મારો તો હનુમાનદાની પકડ લીધી છે જો ગદા. જય હનુમાનદા. કે
એમની આ સડા લેવા જવાનું બંગડી લેવા.
પાયલ લેવા જેવી છે, કઈ પાયલ?
હા, પાયલ લેવા પગનું પાયલ.
ચડા લેવા જવા મિત્રો, તો જતા હાલો હાલો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આમ જો અમારા વા પણ જો ઘરે અમે બે જ છીએ, બધા બાબરા ગયા છે. અમારા હમણાં કોઈક મોંઘેરા મહેમાન આવશે. કાંઈ બેહો બેહો બેહો, કેમ કે બહાર ગરમી એટલી છે. અહીં બેઠા હતા, ઘણી મોડું ધોવાઈ ગયા, ના બેઠા છે, ટીવી જોઈએ છે. તો હાલો આપણે વાઈટ જોઈએ મોંઘેરા મહેમાનની. પપ્પા ને મમ્મી એવા પણ ઓલા હજી ગયા આવ્યા જ નહીં. સો દીદી ને એ આવે છે મોંઘેરા મહેમાન. મમ્મી એ દવા લઈ લીધી?
મગજમાં તડકો ચડી ગયો.
તડકો એવો છે મિત્રો. ચાલો પપ્પા અંદર છે, કપડાં ચેન્જ કરે છે. મિત્રો જો ક્યાં પણ લેવા છે હાલો ખાવા માટે, મને ખબર નહીં, મમ્મીએ કાઢ્યું ત્યારે ખબર પડી. એ હું
આ પૂરી ને એવું છે.
એવું છે. જીજુ આવી ગયા છે. જય માતાજી, કેમ છે મોજમાં? અરે તીતુભાઈ જો એને વિડીયો કોલમાં હું દરરોજ જોઉં છું ભાઈને, આ વગાડીને બેઠો છે, આમ કરતો હું વગાડ્યું? મજા મજામાં?
દોડો તે બગાડ્યું. મજામાં બધા મિત્રો.
બધા મિત્રો કહી દે જય માતાજી.
જય માતાજી.
કોણ આવ્યું પાછળ?
દીદી.
આ તો આગળ બેસી લાગે. અલા દીકાન બધા આવી ગયા ભાઈ. આવો આવો લ્યો.
એવું થાય કે મેં કીધું હે એમલું. અમારું વિનમાસી આમ હાલ્યા આવે છે મિત્રો મળવા હાટું તો મહેમાનને.
આવું કેમ થઈ ગયું?
હા, ગળી ગઈ. શું કરે?
કેમ મજામાં?
મજામાં છે. કેમ છે? સારું છે?
સારું. મોડા આવ્યા બહુ તમે પણ હાંજ કરી.
મોડું થઈ ગયું. શું કરે?
મિત્રો અમારે મયક માટે લાવી છે તો ચાંદીના બે આ બે રિંગ, આ બે બંગડી લાવી છે.
સમજો મામા.
હા દીકા, હા હા, એને શું જોઈન કરવું છે? એને શું જોઈન કરવું છે? આ જોવાનું છે. આ
ચાલીસ ચાલીસ રૂપિયા કહી દીધા.
મિત્રો આ શું છે?
ભૂલાઈ ગયો લે.
પાયલ
સડા.
સડા, પાયલ સડા.
હે ના લઈ જજો કે બે દી કે દાદા.
બે વસ્તુ લાવી છે મારા મયક દીકા માટે. હું લઈને આવ્યો?
લાય લાય, હું કરાવ, હાલું કરાવ.
ક્યાં લઈને આવ્યો? એવું છે? હાલો મિત્રો દેવા મળ્યો બધાને. હા બેનો ભરવાડો ભાઈ હવે.
એનું મોઢું જ નથી
રામ રામ દીકા ચાલુ કર્યું છે મિત્રો. આરે ગીત વગાડતો જ આવશે, એ રમે જો અમારે ભાઈ ઓલો કુપાલ જો કા રેમાં રાખો. હાલો આ પણ જોવે છે જો બેઠા બેઠા. બસ હાલો રમા રાખો. હવે અમારા દીદી મહેમાન ચા લેવા, મોંઘેરા મહેમાન ચા લેવા છે ભાઈ. ભાઈ જો
લો હીરો મોય ઘેરા મહેમાન.
પરસો પરસો વળી ગયો ના મિત્ર. તાર પીવી છે તીતુભાઈ? બધા મિત્રો ક્યાં હાલો ચા પીવા?
બધો મિત્રોને સા પીવાનું.
લઈ લે લે.
એમ એમલું કરતા તા તીતરેશભાઈ સારું બોલે.
હાય ભર. હા હા,
આ તો ગાંડું છે અમારે. હા બોતડું. હું ક્યાં ચા પીવું?
બોલું છે ને. હાલો દોસ્તો, ચા પીવા.
મારે નથી પીવી. હું ક્યાં પીવું છું? આપણે ચા નહીં.
હાલો સા પીવા.
હા,
હા જાય એમ. હાલો ચા પી.
અમારા મિત્રોમાં કુરપાઈ ગીત વાગે છે, રમે છે.
લાય લાય.
હા હા
પપ્પા સા પીવે છે.
નળ બંધ કર્યા હતા કે નહીં?
પૂરા મામા સા પીવાની તૈયારી કરે છે, મારે સા પીવાની છે.
ચાલુ હતો.
હું નથી ચા પીતો દીકા, હું ચા નથી પીતો.
કાલ છે, નીકળશે તો માણો કે
હાલો હાલો, મને સા પી દીધી છે.
ભૂલી ગયો હવાર યાદ હતું.
જેઠ બેસી જા.
પી પી લે. હાલો
રોટલા કોણ આપશે?
રોટલો લેતો જાવ એના માટે. તો મિત્રો હાલો વિડીયો બહુ મોટો થઈ જાય, હવાનો ઉતારું છું, હાંસ થવા આવી છે, ખાવા પીવાનું બાકી છે. તો આજ વહેલા વિડીયો એન્ડ કરું છું. તો મળી હાલો કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. હવે કા ખાઈ લે દીકા હવે. ચાલો બાય બાય, મળે નવા વ્લોગમાં. Bye bye bye. Subscribe કરો, સબસ્ક્રાઈબ. બાય.